પાટણમાં સામાન્ય મજૂરી કરતા યુવક ને મળી નોટિસ સમી તાલુકાના દુધખા ગામના સુનીલ નામના વિભાગની નોટિસ સુનિલ સથવારા નામના યુવકના નામે અલગ અલગ રાજ્યના અગિયાર વધુ પેઢીઓના નામે કરોડો નું ટર્ન ઓવર થયું સુથારી કામ કરી ગુજરાન ચલાવતા પરિવારને નોટિસ મળતા પરિવાર બન્યું ચિંતિત યુવક ને જીએસટી વિભાગ દ્વારા નોટિસ નોટિસ મળતા વિભાગ તેમજ ક્રાઇમ બ્રાન્ચમાં કરી લેખિત રજૂઆત રિપોર્ટર અનિલ જ રાધનપુર પાટણ હવે અમારે ભત્રીજો સુનિલ કુમાર બચુભાઈ સતવા રહ્યા છે અને એની સાથે કંઈક છેતરપિંડી થઈ છે અને અમે જોયું તો કર્ણાટકના બેંગ્લોરથી કંઈક નોટિસ આવી છે એક કરોડ સન્નુ લાખ રૂપિયાનો ટેક્સ ભરવા હવે આવડી મોટી નોટિસ આવી એટલે અમે જોયું ને વકીલની સલાહ લીધી ભાઈ આ શું છે અમારા માટે હવે અમે તો નાના માણસો મજૂરી કરીને જીવનારા છીએ અને અમારા છે એ સુધારી કામ કરીને જીવન જીવે અમદાવાદમાં હવે એની સાથે કોઈ કાગળોની પેલી કરી અને કોઈએ બનાવટ કરી અને ફ્રોડ કરી અને બનાવટી કાગળો બનાવીને જુદી જુદી કંપનીઓ બનાવેલી છે કંઈક અને અગિયાર જેટલી કંપનીઓ કંઈક કાર્યરત બોલે છે અલગ અલગ અને અલગ અલગ સ્ટેટમાં મણિપુર મહારાષ્ટ્રમાં છે કંઈક ઉત્તર પ્રદેશમાં છે તમિલનાડુમાંય છે ત્રિપુરામાં કંઈક આવે છે સરનામું એટલે આવી બધી જુદી જુદી અગિયાર કંપનીઓના કંઈક લેખ આવે છે ઉલ્લેખ આવે છે અને કંઈક સો કરોડ જેવું ટર્નઓવર હોય એવું વકીલના કહેવા મુજબ અમને જાણવા મળ્યું એટલે આટલું બધું તો અમે તો હવે મજૂરિયા માણસો હવે આવું કંઈ અને અંગ્રેજીમાં નોટિસ એટલે અમે બહુ સમજી પણ નાચીએ એટલે અમે તરત જ વકીલનો સંપર્ક કર્યો અને વકીલે તરત કીધું ભાઈ અમે તમે ગૃહ વિભાગમાં જાણ કરો જલ્દી અને આ બધું પછી અમે ગૃહ વિભાગ ગુજરાત સરકારને જાણ કરી અમારા અને સારી રીતે અમને સાંભળ્યા અને કીધું કે આનો ખુલાસો થઈ જશે અને આનું જે તે કંઈ હશે પકડાઈ જશે અને પછી ત્યાંથી સાયબર ક્રાઇમમાં ગયા તો ક્રાઇમમાં મેડમે અમને બહુ સાંભળ્યા અમારી અરજી પણ લીધી અને યોગ્ય પગલાં ઘટતા કરી આપશે પણ જોકે આવું અમારી સાથે કંઈક અમારા સુનિલ સાથે કંઈક ફ્રોડ થયું છે અને એના બનાવટી કાગળોથી કંઈક દસ્તાવેજી પુરાવા બનાવટી કરી અને કોઈને કોઈ રીતે આ લોકો આવું મોટું કૌભાંડ આચરેલું છે અને સો કરોડ ઉપરનું કંઈક ટર્નઓવર થતું હોય એવું લાગે છે આવું જાણવામાં અમને આવ્યું એટલે અમે તરત જ એ કાયદાકીય રીતે જાણ કરી દીધી અને અમે તો ગામડાના માણસો ગરીબ માણસો હવે અમે મજૂરી કરીને જીવીએ ને આજ આવું તો કાંઈ અમારા અને બીજા કોઈના જોડે આવું થાય કે અમારા જોડે આવું થયું બીજા કોઈના જોડે થાય તો એ મુસીબત થઈ જાય એમ દરેક માટે એટલે આવી વસ્તુ અમે તરત જ જાણ કરી દીધી અને આ એકદમ ખૂબ ફ્રોડ છે મોટું અને જે કરવાવાળા છે એમને સત્વરે કોઈને કોઈ રીતે ઝબે કરી લેવા જોઈએ નતર બીજા કોઈ પણ માણસો પણ આવી રીતે ખસાઈ શકે છે મારું નામ સતુરા શંકુમાર બચુભાઈ છે તાલુકો ગામ મારા દુદકા છે મારે એક ટપાલથી મારે નોટિસ આવી છે બેંગ્લોરથી એમાં મેં નોટિસ ખોલી તને મારા ઇન્કમ ટેક્સ મારે એક કરોડ સાન્ડુ લાખ રૂપિયા મારે ટેક્સ ભરવાનો આવ્યો છે ઓકે મારા ખોટા પુરાવા કરીને મારા નામે અગિયાર ભીડી ચાલુ કરી છે તેમ કર્ણાટક તમિલનાડુ કર્ણાટક ને જે અગિયાર પીડી મારા નામે ચાલુ કરી છે એમાં અમે વકીલની સલાહ લીધી વકીલે વકીલે અલગ અલગ કાગળી અમને કાઢી જે હાલ મારું નામ ઉપર સો કરોડનું ભુફા ડીલું છે